તો GIR SOMNATH જિલ્લામાં અનાધાર મેઘમહેર જોવા મળી, જ્યાં કોડીનારની જીવાદોરી સમાન શીંગોડા ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા કુલ 3 દરવાજા 30 મીટર ખોલવામાં આવ્યા. ડેમના દરવાજા ખોલાતા જામવાડા, કેસરિયા, ગીરગઢડાના ગામો અને કોડીનારના ઘાટવડ, છાછર, દુદાણા, ગોવિંદપુર, ભંડારિયા, રોણાજ, સુગાળા, નાના ઈંચવડ, ચૌહાણની ખાણ, મૂળ દ્વારકા ગામોને એલર્ટ કરાયા છે. તો ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવે છે. ગીર સોમનાથમાં કેટલાક ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે પાણી ભરાવાની સમસ્યા છે. કોડીનારનો જીવાદોરી સમાન શીંગોડા ડેમ પણ ઓવરફ્લો થયો છે. ઓવરફ્લો થતા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના 3 દરવાજા 30 મીટર ખોલવામાં આવે છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેઓ પ્રભાવિત થઈ શકે છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યાંથી લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવી શકે છે. ત્યાંથી લોકોને દૂર હટી જવા માટે કહેવામાં આવી રહ્યું છે. તો ગીર સોમનાથમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઘણા બધા ગામો પણ ધોધમાર વરસાદથી પ્રભાવિત થયા છે. શીંગોડા ડેમ ઓવરફ્લો થયો છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દીક્ષિત. દીક્ષિત, કોડીનારની જીવાદોરી સમાન શીંગોડા ડેમ ઓવરફ્લો થયો છે, 3 દરવાજા 30 મીટર ખોલવામાં આવ્યા છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે GIR SOMNATH જિલ્લામાં મોડી રાતથી જ ભારેથી ભારે વરસાદ પડી રહ્યો હતો, જેમાં જે કોડીનાર પંથકની જે જીવાદોરી સમાન છે તે શીંગોડા ડેમ પણ ઓવરફ્લો થયો છે. ત્યારે ગઈકાલે 2 દરવાજા ખોલવામાં આવ્યા હતા, ત્યારે આજે વહેલી સવારે કુલ 3 દરવાજા 30 મીટર ખોલવામાં આવ્યા છે. નીચાણવાળા જામવાડા, કેસરિયા તેમજ કોડીનારના ઘાટવડ, છાછર, દુદાણા, ગોવિંદપરા, ભંડારિયા, રોણા, સુગાળા, નાના ઈચવડ, ચૌહાણની ખાણ, મૂળ દ્વારકા સહિતના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
દીક્ષિત, બીજી કઈ નદીઓ છે જે બે કાંઠે થઈ છે અને બીજા કયા ડેમ છે જેમાં નવા નીરની આવક થઈ છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે જે ઉના અને ગીરગઢડા પંથકમાં આવેલો જે મચુંદરી નદીમાં પાણીની આવક થતા મચુંદરી ડેમ પણ ઓવરફ્લો થયો છે. ત્યારે મચુંદરી ડેમને જે લાગુ પડતા જે ગીરગઢડા તાલુકાના રસુલપરા, કોદિયા, દ્રોણ, ઇટવાયા, પાટસર, જુડવટલી, મેણ, ગુંદાળા તેમજ ઉના પંથકના ચાચકવાડ, ઉના, દેલવાડા, કાળાપાણ, રાજપરા, રામપરા, ઝાખરવાડા, નવા બંદર સહિતના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો વેરાવળ સહિત 3 તાલુકાની જીવાદોરી સમાન હિરણ 2 ડેમ પણ ઓવરફ્લો થયો છે. ત્યારે હિરણ 2 ડેમના 7 દરવાજા 60 મીટર આજે વહેલી સવારે જ ખોલવામાં આવ્યા છે. તો તાલાળા તાલુકાના 2 અને વેરાવળ પંથકના 11 ગામોને પણ હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
દીક્ષિત, છેલ્લા ઘણા દિવસોથી સમગ્ર સૌરાષ્ટ્રને મેઘરાજા ધમરોડી રહ્યા છે, ત્યારે શીંગોડા ડેમના પણ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને પાણી છોડાઈ રહ્યું છે. શું કોઈનું સ્થળાંતર કરાયું હોય તેવા અહેવાલ છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે ઉપરવાસમાં અને ગીર પંથકમાં ભારેથી ભારે છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાની જે તમામ નદીઓ છે તે ગાંડીતુર બની છે અને ગીર સોમનાથ જિલ્લાના જે તમામ ડેમો છે તે પણ 2 વખત ઓવરફ્લો થયા છે. ત્યારે તમામ જે નીચાણવાળા વિસ્તારના લોકો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, તેમજ નદીના પટમાં કે ડેમની આજુબાજુ અવર જવર ન કરવા માટે તંત્ર દ્વારા આજે જાહેર કરી છે.
જી, આભાર દીક્ષિત, સમગ્ર માહિતી આપવા માટે.